નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રવિવારની સવાર રવિવારની સવાર નવસારીજનો માટે કંઈક અલગ રીતે થઈ, કારણ કે આખા નવસારી જિલ્લાની જો વાત કરવામાં આવે તો આખા નવસારી જિલ્લાની અંદર નવસારી જિલ્લા પોલીસ દ્વારા કુલ આડત્રીસ ટીમો બનાવવામાં આવી અને આડત્રીસ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ખાસ કરીને આ સર્ચ ઓપરેશન બાંગ્લાદેશીઓ, રોહિંગ્યાઓ જે ગુજરાતની અંદર ઘૂસપેટ કરી ચૂક્યા છે, નવસારી સુધી આવી પહોંચ્યા હોય તો તેની તપાસ કરવી અને એમને ઝડપી પાડી તાત્કાલિક અસરથી એમને પાછા એમના દેશ મોકલવા માટે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર એક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવામાં આવી છે. ખાસ કરીને જે જમ્મુ કાશ્મીરની અંદર પહલગામમાં જે આતંકી હુમલો થયો અને પહલગામની અંદર જે આતંકી હુમલો થયો ત્યારબાદ આખા ભારત વર્ષની અંદર જે ચળવળ ચાલી રહી છે, જેને ગુજરાતની અંદર પણ ચલાવવામાં આવી અને એને નવસારી જિલ્લામાં પણ એવો જ પ્રતિસાદ આપવામાં આવ્યો. નવસારી જિલ્લા પોલીસ ટીમ આડત્રીસ બનાવવામાં આવી અને સઘન ઓપરેશન ચેકિંગ કરવામાં આવ્યું, કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જે સંદર્ભે નવસારી જિલ્લાની અંદર તમામ સ્થળો ઉપર જઈ અને રોહિંગ્યાઓની તપાસ કરવામાં આવી, બાંગ્લાદેશીઓની તપાસ કરવામાં આવી, એમના આધાર કાર્ડ, એમના પુરાવા ચેક કરવામાં આવ્યા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આડત્રીસ ટીમ દ્વારા છસો પચાસ સંદિગ્ધની એક લિસ્ટ બનાવવામાં આવી છે. એ લિસ્ટની અંદર હજુ પણ પૂછપરછ ચાલુ છે અને જો આમાંથી કોઈ બાંગ્લાદેશી ઇલીગલ ભારતની અંદર, ગુજરાતની અંદર અને ખાસ કરીને નવસારી જિલ્લાની અંદર રહેતું હશે તો નવસારી જિલ્લા પોલીસ એને ખદેડી મૂકશે પાછા એના વતનની અંદર. જે સંદર્ભે નવસારી જિલ્લાના ડીવાયએસપી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નવસારીનાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સવારથી જ નવસારી જિલ્લામાં જે ઇલીગલ બાંગ્લાદેશીઓ આવેલા હોય તેના શોધખોળ માટે નવસારી જિલ્લામાં તમામ પોલીસ સ્ટેશનોમાંથી કુલ આડત્રીસ ટીમો બનાવવામાં આવેલ છે અને જે ટીમોમાં બે ડીવાયએસપી, સોળ પીઆઈ, આઠ પીએસઆઈ અને પોલીસ કર્મચારી બસો સાહીઠ જેટલા તેમજ હોમગાર્ડ જીઆરડીના જવાનોનો ઉપયોગ કરીને આ બધી ટીમો બનાવી જે શંકાસ્પદ જે એપાર્ટમેન્ટ હોય કે ચાલી હોય એમાં સર્ચ ઓપરેશન કરવામાં આવેલ હતું અને એ કોમ્બિંગ દરમિયાન લગભગ છસો પચાસ જેટલા ઈસમોને ચેક કરવામાં આવેલ છે અને હાલ પણ આ કાર્યવાહી ચાલુમાં છે. જો કોઈ પણ ઈસમ ઇલીગલ જણાઈ આવશે તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કરવામાં આવનાર છે.
તો જે પ્રમાણે નવસારી જિલ્લા ડીવાયએસપી એસ કે રાય દ્વારા માહિતી આપવામાં આવી એ મુજબ આજ વહેલી સવારથી જ આડત્રીસ ટીમો જિલ્લાની અંદર બનાવવામાં આવી હતી. નવસારી જિલ્લાની અંદર નવસારી સિટીની પણ વાત કરવામાં આવે તો નવસારી સિટીની અંદર પણ સઘન પૂછપરછ કરવામાં આવી, જેની અંદર આપે સાંભળ્યું એ મુજબ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, મહિલા કોન્સ્ટેબલ, એલઆરડી, જીઆરડી, હોમગાર્ડના જવાનોની ટીમ જે ખરી આગા નવસારીની અંદર આજે ફરી વળી હતી, નવસારી જિલ્લાની અંદર ફરી વળી હતી અને જેના કારણે લઈ અને રોહિંગ્યાઓ બાંગ્લાદેશીની અંદર હાલ તો ફફડાટ મચી જવા પામ્યો છે કે હવે એમની ખેર નથી અને ઇલીગલ માઇગ્રન્ટ્સે જવું જ પડશે. તો આ જ પ્રમાણે આવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.